કાકા મજા આવે ને?
આવ.
હા, ના જો પાણી આવે એકદમ તાજું. આ ક્યાંથી આવે છે?
કલાક થયા નહીં, કલાક થયા નહીં, કલાક થયા.
મસ્તનું આ નકરા. ઓહો હો, ત્યાં પવાકા ગાડી ધોવે હે અને અમે એ ના એ મર્યા, એ ગયા કાકા, એ કાકા ગયા.
ફૂલ થઈને
આહા, વાહ, જો ઓલું કૂતરી બોજ કરે, જો વાહે રખડે પાણીમાં. આમાં કઈ કઈ તો આવા જઈડા આવે, જો આવા જઈડા, એટલે બીવરાવી દે હે કે મગર આવી ગઈ એવું લાગે. <laughs> ઓહો, ક્યાંક તો ઠીક કે ખોન પાણી જઈને કે કાકા.
આમ પાછો તાર ન આવે.
ઓહો, જો કાકા જાય, જો હાય હાય, આપણે એની વાહે જાય. તકડક તકડક તકડક. વાહ કાકા, ભાઈ મજા આવી ગયો. ઓહો, જો કાકા જાય જામ તરતા તરતા. એ જા, જો તમારે નાવા આવવું હોય તો મહીસાગર નદીમાં પાણી આલે મસ્તીનું. અને આપણે કાકા આગળનું ગામ કયું હતું? પદભાઈ, આગળનું ગામ કયું હતું? આગળનું ગામ સેવલિયાથી આગળ એક્ઝેક્ટ મહીસાગર નદી પડે હે.
આમ જો કે ટીયા ગામમાં દાબે નહીં.
હા,
એ પિત્તરની ગાગી જઈશ વિપા.
પિત્તળની આગળ જઈએ હો.
હા, પિત્તરની
આરસ પથ્થર તો જો તું,
આરસ પથ્થર મેલ ઉખેડો તો પાછો ચડે.
પણ ગેર તો બદલાય, ચોથે ચોથામાં ચડાવતો. એટલે આ તો આપણે જુનાગઢ આવ્યા હોય એને જેવું લાગે હો. આ આરસ પથ્થર જો.
એ મારી મગજ આ સર પથ્થર જોઈ લે. ચાપો મેં કઈ ગયો.
ખાયું ખાયું તો જો.
હવે ચડાવું તોડ વિપા.
ઓહો હો,
ચડી ગઈ જઈએ ચડાવી લે.
એલા પર રસ્તા એવા ડેન્જર હો.
આમાં પાછો હમો કોક આવી જાય, તોફાન આવે.
આપ તો જો આજથી સીધો ખાડો જોઈ લે, આ ધારમાં ચડી ગયા સીધો ખાડો.
જોઈ લે, જો
રંગ દેવાય રોડ કરી દીધો જોજી તો.
હા, અરે આપણે સીધું તો રોડ નથી કરતા.
જોઈ, આમ જોઈ લે, જોઈ લે, જો જોઈએ. હું તો આમ જ જોઈએ.
વાહ ભાઈ વાહ, હું આની ખેતી.
લે જોઈ લે.
જોઈ લેજે. એ જો ક્યાં જાવ હોય જોઈ લે.
આમ તો જો સીધી જ ખદાન એલા.
હા, સીધી સીધી ઓમાં પોલિયો તોડીને હેઠો પડેલો છે ને. આમાં ક્લચ બ્રેક બધી આની જ ખૂબી છે ભાઈ.
આમ તો આ સેલા તો જો ઊંડા, આ પાસ સીધો તોડ.
હાલ તોડ ચડાવું છું, હાલ હાલ તોડ ચડાવું.
ચડાયો આમ હોય તે અમાર
જોવા પાણી પી.
ખંડાલા ઘાટમાં રખડાવું છું ને.
અરે હું આ ખંડાલા ઘાટે આવો નથી, એવો ઘાટે.
ઘાટ આમ જોજે, આ ગામડામાં રખડવું હોય તો. અરે કાકા મારે જાવ.
જા. આ પાછો ઢાર્યો જો.
એ તો ગ્રાહ્ય તો આવે જ ને.
પણ આમ તો જો કઈ સીધો આમ.
આ રહ્યું, પણ તાર નજર એમ કઈ મેં કાલ હું બનાવી ગયો છું આવી રીપો આવવાનો. જોઈ લે, લગનની ગાડી આવતેલી. આ ખેતરું જો, બ્લોક જો પીડ્યા ખાતા કર્યા.
જોજે.
બ્રેક વરી જાય, હું શેટી હાકું તોય હું ગયા તો હાકું છું અહીંયા. એ ધીરે ન
પણ રસ્તા પવા એવા હો બધે.
શેને રસ્તા હતા તમને જોયું
આમ તો જો.
જોજે, આ ખેત આમાં કેમ ભરતી આખો જોતો.
આ જો આ ખેતરમાં કેમ ભરત આખો જો આમાં.
બરધીઓ ત્યાંથી ધોરી હોતું કો અહીંયા નાઈન પાછો ઉચડી જાય.
તોય વાંધો.
તું ધોરી જોતર તો પછી તાર ઘીરે લેવા આવો, પણ પાછા એક જોડી બરધીઓ ખોઈ આવે. જોઈ લેજે હમણાં વિપા છે ખંડાલા ઘાટનો બાગ છે ને,
હા, અરે ખંડાલા ઘાટ ને બાપે પાંચ.
બાગડી છે.
આ લે
છે ને, આ ગામમાં ગયા. હવે ગામમાં આવ્યા.
વાહ, આમ તો જો.
હવે મંડોળી.
માંડળ હજી નથી આવી બાપુ,
મંડળ હજી નથી
દેવ વર્જ.
હજી નથી આવી.
હવે આવશે ટૂંક.
બોલો.
ઓલો ડુંગરો ભાઈ રે મસ્ત આવ્યો.
હા, ડુંગરા બાબા અસ્પતાલ બરજરકા એ આ લખેલું છે એમાં.
એ અસ્પતાલ
ને માલ તું માંગી દઉં
ધીમે આખો મોટરસાયકલ હા.
અહીંથી આમથી આમ
આમ આમ આમ
ક્યાં ગયો બાબા?
આ રહ્યો છો.
જો આ રમેશ માવીનું ઘર.
હાલે ગીત બીત જો.
હા, એટલે ગીત ગઈ હો.
મરજે ઠેલા ટાંગે.
જો આ રમેશભાઈ નું ઘર હે. જાય પડખે તાળ ઊભો મોટો બધો. અને જો આમ બધા પૂગી ગયા પદભાન બધાય, મનસુખ કાકા, હસનભાઈ.
આમ જો તો લીલ ક્યાં તરંગ વાળા
અને જાય લગ્નના ગીત ગાવાનું ચાલુ હે. ખોચું બોચું નાખેલી હે.
હા, ઓલી હેન્ડ બેગ થોડીક પાડો તો ખુલ્લી આમ વહી જાય.
જો ડાયરો આવો પરીનભાઈ પધાર્યા.
જય માતાજી, જય માતાજી.
આ બસ આમ જો આ મંડપ મંડપ એલા આવા તો આપણે ન હોય એવા હે કાકા.
એ ચવા જ છે.
જો આ ડીજે હોતો ને પવા તારે નાચવાનું હે. અહીં જો જો આ રમેશભાઈ ના ઘર હે.
હમણાં આવશે ભાઈ, કઈક કામમાં આવ્યું.
આવશે આવશે, કામમાં છે.
જો ઓલા સામે બાંધી એના બરદી જો મકાઈ ઊભી સાઈડમાં. અને અમે પદબી વહેલા ઉઠી ગયા, હસુભાઈને સુતા હે. અને આ છે જો રમેશભાઈના મકાન. એ લગ્નનો કાર્યક્રમ હે, ડીજે બીજે જમાવટ. તમારા પાણીનો ગુવાર એમ હે.
હા, એકદમ પ્યોર મીઠો. આ વિડીયો બનાવેલા દેશી.
આ દેશી ગુવાર હે,
આમ જો ઉતારે હે કીજે વિડીયો બનાવે. આ દેશી ગુવાર સ્પેશિયલ એમપી નો.
એમપી નો દેશી,
હા, દેશી દવા વગરનો.
તો ઓર્ગોનિક કહેવાય, દવા વિનાનો થાય.
હા, શું દવા વિનાનો તમે કોઈ બી વસ્તુ કે
દવા વિનાનો નંબર પેલા છોડવો ન થાય.
અમુન ખબર હમુ શોર્ટ રહ્યા ત્યાં મને ને આવીને હમુ શોર્ટ રહ્યા દવા તમારી. ખાધું હતી નહીં.
કે કેવોક મીઠો હસુભાઈ કઈ જો, કેવોક મીઠો હે?
કાંઈ ઘટે નહીં હો ભાઈ, નેચરલ માલ.
એ
નેચરલ નેચરલ કી રે હું
મીઠાઈ કાકા તમે ચેક કરો તો.
કાકાને કાંટા લાગશે એમાં નહીં એને ભાવે.
<laughs> હા હા, તે એમપીનું છે. જો ટાટા સાંઈ બેઠા હે, ડીજે બીજે ચાલુ કર્યું હવે અહીંયા.